દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડમાં છેલ્લા કેટલાય દિવસોથી આવતા ભૂકંપનો સર્વે હાથ ધરાયો. સિસ્મોલોજી ગાંધીનગરની ટીમ દ્વારા ભાણવડમાં સર્વે હાથ ધરવામાં આવ્યું. છેલ્લા ચૌદ દિવસથી ભેદી ધડાકાને લઈને લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ગતરોજ સિસ્મોલોજીની ટીમ દ્વારા જિલ્લા ડિઝાસ્ટર અને ભાણવડ મામલતદાર દ્વારા ભાણવડ પંથકમાં ભૂકંપ બાબતે સર્વે હાથ ધરવામાં આવ્યો. ભાણવડની સિંચાઈ વિભાગ ઓફિસમાં અને વર્તુ બે ડેમ પર ભૂકંપ માપક યંત્ર મૂકવામાં આવ્યું, જેનાથી અસામાન્ય ભૂકંપ હોય જેની તીવ્રતા ઓછી હોવાને કારણે કોઈ નુકસાનકારક નથી અને લોકોને ગભરાવાની પણ જરૂર નથી, પણ સાવચેત રહેવા સિસ્મોલોજી ટીમ અને દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે લોકો ખોટી અફવાઓથી દૂર રહેવા. આ વિસ્તારમાં હાલ કોઈ માઇનિંગ કરવામાં આવ્યું નથી અને છેલ્લા કેટલાક વર્ષોથી સપ્ટેમ્બરથી ડિસેમ્બર માસમાં ચોમાસાની સિઝનમાં માઇનર ભૂકંપના ઝટકા આવ્યા છે. રિપોર્ટર ઘનશ્યામ વાઢેર, દેવભૂમિ દ્વારકા.
મારું નામ દિલીપસિંહ છે. હું સાયન્ટિસ્ટ છું. આપણે ભૂકંપ સંશોધન સંસ્થા ગાંધીનગરથી અમે આવેલા છે. છેલ્લા અમુક દિવસોથી આ નવમા મહિનામાં, સપ્ટેમ્બરના મહિનામાં ભાણવડ તાલુકા ગામની આસપાસના એરિયામાં ભૂકંપના આંચકા અનુભવ થઈ રહ્યા છે. જે અરજી અમને મળેલ હતી એ પ્રમાણે અમે આવ્યા અહીંયા એનું ઇન્સ્પેક્શન કરવા માટે, સર્વે કરવા માટે, શું કારણસર અહીંયા ધરતીકંપ આવી રહ્યા છે. તો એ સચોટ માહિતી મેળવવા માટે એકચ્યુઅલી અમારા ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા લાગેલા છે, જે પંદરથી વીસ કિલોમીટરની એરિયાની અહીંયાથી જે એપિસેન્ટ્રલ એરિયા છે, જે ભૂકંપ પ્રભાવિત એરિયા છે, ત્યાંથી પંદરથી વીસ કિલોમીટરની એરિયા રેન્જમાં પંદર બે ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ અમારા લાગેલા છે. પણ સચોટ માહિતી મેળવવા માટે કેટલી ઊંડાઈથી આપણે ધરતીકંપ આવે છે, શું એનું તીવ્રતા છે, એ માહિતી મેળવવા માટે અમે અહીંયા ભાણવડ તાલુકામાં એક બ્રોડબેન્ડ સિસ્મોમીટર લગાવ્યું છે, જે અમને સચોટ માહિતી આપશે. સાથે સાથે અમે એક બીજું બીબીએસ ઇન્સ્ટ્રુમેન્ટ બી લગાવેલું છે, જે વર્તુ ડેમ છે ત્યાં આગળ, જેથી અમને એ ત્યાં વોટર લેવલ જે ચેન્જીસ થાય છે એના કારણે બી કંઈ અમુક જગ્યાએ ભૂકંપના આંચકા આવતા હોય છે. તો એ માહિતી મેળવવા માટે બી અમે ત્યાં એક ઇન્સ્ટ્રુમેન્ટ લગાવ્યું છે ને અહીંયા ભાણવડ તાલુકા ગામમાં બી એક આપણે ઇન્સ્ટ્રુમેન્ટ લગાવ્યું છે, જે અમને સમયસર ચોવીસ ચોવીસ કલાક અમારે માહિતી આપશે અને એનાથી અમે જે ભૂકંપ આવે છે, કેટલી ઊંડાઈથી આવે છે અને કેટલી તીવ્રતાનો છે એમને માહિતી મળશે. જેથી અમે અહીંયા જે ગામ ગ્રામ ગામના જે લોકો છે એમની અંદર જે ડર છે કે ભૂકંપ એકચ્યુઅલી આ ભૂકંપ છે કે કોઈ ધડાકા થાય છે, બ્લાસ્ટિંગ થાય છે, એમાં સ્પષ્ટતા થશે.
છેલ્લા ત્રણ ચાર દિવસથી આપણને ભાણવડની આસપાસનો જે વિસ્તાર છે, પંદરેક કિલોમીટરની રેન્જ થાય છે, એમાં આપણને લોકો તરફથી પણ આવે છે અને સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટમાંથી જે આપણને વિગતો મળે છે એનાથી ભૂકંપના હળવા, એકદમ હળવા આંચકાઓ અને એના કારણે જે અવાજ થતો એવું સંભળાય છે. અને કેટલાક લોકો અવારનવાર મને પણ પૂછતા હોય છે કે સાહેબ, આ શું છે? આ ખરેખર ધરતીકંપનો જ આંચકો છે, પણ એની તીવ્રતા ખૂબ જ હળવી છે. પણ એનું જે સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટ આપણને જે ડેટા આપે છે એને જો ધ્યાને રાખીએ તો પાછલા પંદર વર્ષના અમે જો ડેટાને જો ઓબ્ઝર્વ કરીએ તો લગભગ ચોમાસા પછી સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં અને ડિસેમ્બર મહિનામાં સામાન્ય રીતે આ વિસ્તારની અંદર આ પ્રકારના ધડાકા અને હળવા આંચકાઓ છેલ્લા દસ વર્ષમાં સંખ્યાબંધ વખતે, એટલે લગભગ દસ એક વર્ષમાં પંદરથી આજ શરૂ કરીએ ને તો એંસી વખત આંચકા નોંધાયેલા છે. એટલે આપણી જે ભૌગોલિક સંરચના જે છે એની એના બેઝ ઉપર આ બધી ગતિવિધિઓ હોઈ શકે. એક આ ભૂકંપનું એવું છે કે આપણે એની કોઈ અગાઉથી આગાહી કરી શકતા નથી, એટલે આપણને ક્યારેક પેનિક થાય વાઇબ્રેશન આવે તો. પણ આપણી ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ગાઈડલાઇન છે અને આવા સમયે જો કંઈ વધારે તીવ્રતા હોય અથવા તો લાંબો સમય સુધી ચાલે એવું કંઈ, તો શું કરવું અને શું ન કરવું એની આપણી ગાઈડલાઇન છે. આપણું જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચ છે જે ડિસ્ટ્રિક્ટનું, એના તરફથી પણ શું કરવું આવા સમયને શું ન કરવું એની જાગૃતિ કેળવતા વિગતો પણ અમે અત્યારે સોશિયલ મીડિયામાં અને માહિતી ખાતા મારફતે પ્રિન્ટ મીડિયાને પણ અમે આપી રહ્યા છીએ. સૌને વિનંતી છે કે આવી જે બાબતો છે એનાથી કોઈ જાતના ડરનો માહોલ પેદા ન કરીએ અને જે કંઈ વિગતો મળે આપણને ત્યાંથી પણ નુકસાની કદાચ થઈ હોય અથવા તો એવું કંઈ ઘટના ઘટી હોય તો એ તરત જ અમારા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનો સંપર્ક સાધે અને આ બાબતથી આપણે જાગૃત રહીએ. Thank you.